વડીલો કહેતા, ગીતા વાંચો, ભાગવત વાંચો, રામાયણ વાંચો, મહાભારત વાંચો. માં જેવું વાંચે છે ને, માં જેવા સંસ્કાર જેવા સિંચે છે ને એવા સંસ્કાર પેટમાં આવવાના. અને ઉદાહરણ જોતું હોય ને તો આગળ કથા આવશે પ્રહલાદની, હિરણ્યકશ્યપુ. જ્યારે હિરણ્યકશ્યપુ તપ કરવા ગયો ને ત્યારે એ પ્રહલાદજી પેટમાં હતા. અને પછી તો ઇન્દ્રએ ચડાઈ કરી અને બધાને કેદ કરીને લઈ ગયો, પણ નારદજીની ટકોર દ્વારા ઇન્દ્રએ જે હિરણ્યકશ્યપુની પત્ની હતી તેને પોતાના આશ્રમની અંદર લઈ આવ્યા, સત્સંગ જ્ઞાન આપ્યો છે. અને જ્યારે હિરણ્યકશ્યપુ પાછો આવ્યો, બધું પાછું જીતી લીધું, પછી પ્રહલાદજીનો જન્મ થયો છે. મગજમાં બેઠું? તપ કરવા ગયો તો ત્યારે પેટમાં હતા, તપ કરીને આવ્યો ત્યારે પેટમાં હતા, પણ જેવો જન્મ થયો એટલે પેલો શબ્દ શું નીકળ્યો મુખમાંથી? નારાયણ નારાયણ. આણે કોઈ, કારણ કે જેમ આપણા ગામની અંદર નોટિસ મારેલી હોય કે આ જગ્યાએ થૂકવું નહીં, આવું હોય, એમ હિરણ્યકશ્યપુના ગામની અંદર નોટિસો મારેલી હતી કે આ ગામમાં નારાયણનું નામ કોઈ લેવું નહીં, કોઈ નારાયણનું નામ લેતું નહીં. પણ આ બાળકનો જન્મ થયો એટલે પેલું મુખમાંથી નામ નીકળ્યું તો નારાયણ નીકળ્યું. શું કામ? જ્યારે પેટમાં બાળક હતું કોના આશ્રમે હતા? નારદજીના. નારદજી શું બોલે છે? નારાયણ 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 નારાયણ. એ જ બાળકે શ્રવણ માના ગર્ભની અંદર એ નારાયણ નામના જપ લીધા ને જેવો જન્મ થયો એટલે પેલો શબ્દ નીકળ્યો છે નારાયણ. એટલે એવું વિચારવું જ નહીં કે હું વાંચું ને મારા દીકરાને સંસ્કાર મળશે કે નહીં મળે, મળે જ.